અંજુ બનાવે છે રોટલી.
ના ના, હા, એ મારી આત્મા આવી.
મને કીધું હોત તો હું બનાવવા લાગત ને.
હા, મારે આમ એમનામ ખાટલામાં પડ્યું રહેવું. ઓયમાં, મને મજા નથી. આજે 8 દી થઈ ગયા, હતો નતો થઈ ગયો. જેણે માને પેટે કોઈ દી અવતાર જ નતો લીધો એવું થઈ ગયું. હે, કોઈ જાતનું કોઈ દી અભિમાન ન રાખવું, કાયાનું, માયાનું કે શેનું.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘરના હંધાએ વાસી કામ થઈ ગયા છે ને ઘર ટનાટન બનાવી દીધું છે ને ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો. અંજુ ને ઢાળા બે બેસી ગઈ છે ને આજે જો અંજુએ માથું વરાવી લીધું મસ્તીનું.
નોટિસ કર્યો તમે?
હા, ટનાટન લાગે.
દેખાણો તમને? હું તો કહું, હું તો આમ અડધી કલાકથી આ જોઉં છું. મેં કીધું સાહેબને દેખાય કે નહીં કે આજ મેં માથું વળાવ્યું. આમ તો હાલ હવાલ મારા હરખા ન હોય ને તો આવી જાય સીધા ફોન લઈને, હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પણ અડધી કલાકે સાહેબને ખબર પડી. હું તો 10:30, 10:15 વાગ્યાની ઘરના વાસી કામ કરીને ફ્રી થઈ ગઈ હતી, પણ મેં કીધું આજ સાહેબને જ હાથમાં દઉં ફોન ને વિડીયો કયા ચાલુ કરે જોઈએ. આજ કદાચ સાહેબે 2 વાગે વિડીયો ચાલુ કર્યું હોત ને તો 2 વાગે બ્લોગ ચાલુ થાત. આજ નક્કી કર્યું કે મારે બ્લોગ ચાલુ નથી કરવો, નહીં, સાહેબને આજ મોકો આપવો.
કા?
તો સાહેબને યાદ આવ્યું ખરી કે બ્લોગ ચાલુ કરવાનો છે, નહીંતર મને તો સવાર 6:30 વાગ્યાથી ખબર જ હોય. અને જો વિડીયોની શરૂઆત કર્યા પહેલાં હું તમારી બકર બકર કરવા માંડી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે બ્લોગની શરૂઆત કરીએ. તો તમે જોયું કે કવી શરૂઆત થઈ છે અમારા દિવસની બ્લોગની. આજે મોડું થઈ ગયું છે પણ કંઈ નહીં, ક્યારેક ક્યારેક આવી રીતના બ્લોગ શૂટ કરવો જોઈએ, કાં શરૂઆત કરવી જોઈએ.
હમ.
અને આજ ઘણા દિવસે મેં આ ઝીંડોરેથી બ્લોગની શરૂઆત કરી. હું અહીંયા છે ને અડધી કલાકથી આવીને હું તારા બે હિચકતા હતા, બેઠા હતા અને સાહેબ એ વાતો કરતી હતી, પણ હું મને આમ મગજમાં જ હતું કે બ્લોગની શરૂઆત કરીએ, શરૂઆત કરીએ, પણ મેં કીધું નહીં, સાહેબને કઈ યાદ આવે જોઈએ. પણ આવ્યું ખરી, યાદ આવ્યું. હા, દેર સે આયે પણ દુરુસ્ત આયે, એમ ને?
હમ.
તો હાલો, ઘરના તો બધા વાસી કામ થઈ ગયા છે. આજે થોડુંક મશીનનું કામ કરવું છે, પણ આજે ક્રિયામાંય જવાનું છે. મારા મામાના દીકરાની આજે ક્રિયા છે, પાણી ઢોર છે, સાતમું કરી નાખ્યું છે, તો બપોર પછી ન્યાય જવાનું છે. અમારા બપોર પછી હોય, અહીંયા અમારા સવારે હોય, એટલે બધાના રીત રિવાજ અલગ હોય. તો તમારે કઈ રીતનું હોય કે કોઈ ગુજરી જાય ત્યારે ક્રિયા કે બારમું જે કરે એમાં સવારમાં વિધિ હોય કે બપોર પછી હોય? અમારી નાતમાં એટલે કે અમારા મમ્મી ત્યાં બપોર પછી હોય અને પછી સાંજે રામાપીરનો પાઠ હોય ને એવું બધું હોય. તો કંઈ નહીં, હાલો ન્યાય જવાનું છે તો ફટાફટ બપોરની રસોઈ બનાવશું, જમીન 3 વાગે નીકળશું. 3:30 વાગ્યાનો છે ટાઈમ, તો અડધી કલાક તો વહેલું જવું પડશે, નહીંતર અમારા હોનીભાઈ તો કોઈ દી ક્યાંય ટાઈમે પહોંચે નહીં એવું છે.
હમ.
ધારાબેન કંઈક લઈને ગયો.
અને મારે હા, એ ઓલા દોરા ને બટનને લઈને ગઈ. મારે કાલ કાકી દઈ ગયા છે કુર્તી 3-4 ફિટિંગ કરવાની, તો એ કરવાની છે. તો કંઈ નહીં, હાલો ટાઈમ મળશે તો અત્યારે કરીશ, નહીંતર કાલે વાત, કેમ કે હજી એને 2-3 દિવસ પછી અમદાવાદ જવાનું છે. તો કંઈ નહીં, હાલો એક આવી શરૂઆત થઈ છે આપણા દિવસની. તો કેવા લાગે છે તમને અમારા વ્લોગ અને કેવો લાગે છે અમારો વિડીયોનો મારીને સાહેબની આવી ખાટી મીઠી નોકઝોક કેવી લાગે છે એ પણ મને કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો મળીએ થોડીક વાર રહીને.
ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ, જય ભોલેનાથ, જય ગિરનારી, જય માતાજી.
જય શ્રી રામ, જય ભોલેનાથ, જય ગિરનારી, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, જો આ મીંદડો છે ને એ શું કરે ને કંઈ ખબર નહીં. જો બધો કચરો નીચે કાઢે જો, અને ઉપર છે ને 2-4 મીંદડા રહી છે. તો કેવી મસ્તી હોઈ જાય ને જો
અલે અલે અલે,
બધો અહીંયા કચરો છે ને બધો જ નીચે જમા કર્યો. જો શું કરે ઈ? તારે
એ ને ઓલું કચરો, ઓલું શું કહેવાય એને, હે ને ત્યાં હલવાઈ ગયો. કાંટા હોય ને એ હે ને અહીંયા પાછળ હલવાઈ ગયો, એટલે એમ ખંડવા કે કાઢો કોઈ કાઢો, એમાં કાંટા આયા આયા અલે અલે અલે
એ ભાગી
ધુરી જો
ગયો. શું બનાવ્યું
મેં જો આ બનાવ્યું. એ ભાઈ આગળ પડી છે
તારે? જો બધાય બટન છે ને એક ઊનના દોરામાં પોરવી લીધા ને ઝુમકા બનાવ્યા. શું બનાવ્યું તારે?
ઝુમકા. પાછું પાછું બનાવો
નહીં, પાછો ઓલો ડાન્સ કરતો કરતી હતી
ઝુમકા ગીરા એ
એ બરેલી બરેલી કે બાજાર મેં. જો અમારે ધારાને કે ગવા રમકડા હોય કા તારે. સારું હાલો, તો હું આ કુર્તીમાં ફિટિંગ કરી લઉં. થોડીક કાપકૂટ કરવાની હતી તો કરી લીધી છે. તો મળીએ થોડીક વાર.
રહીને.
ટાઈમ થયો છે 1 વાગ્યાનો. ધારાબેન બેસી ગયા છે જમવા ને અહીંયા થાય છે રોટલી. અંજુ બનાવે છે રોટલી.
ના ના, હા, એ મારી આત્મા આવી.
મને કીધું હોત તો હું બનાવવા લાગત ને, હું બેઠો તો નવરો જ.
હા હા, તમે નવરાત બેઠા તો મને ખબર જ છે ને. તમે હોય તેથી કામમાં મોડું જ થાય, નહીં તો 12:30 મારી રસોઈ બનીને તૈયાર થઈ ગઈ હોય.
એ તો હું કહું છું, 12:30 વાગે કમ્પ્લીટ થઈ જાય, ભલે 2-1 વાગે અંજુ થાય હજી.
શું કહો તમે? હા, ઘેર હોય એટલે આપણે નવરાત ન થાય. રવિવાર હું તો કહું આવવો ન જોઈએ હો, કંઈક કંઈક કેવું થાય.
જો ફુલકા રોટલી હો ભાઈ.
યા ખીજમાં ફૂલી રોટલી તમને જોઈને, સમજી ગયા? એ કે આ ક્યાંથી આવ્યા એમ, નહીં તો રોટલી ફૂલે નહીં.
આ તો મને તો આવડતું નથી, બાકી તને મદદ કરાવવા લાગત 100%.
બસ તમે કીધું ને એટલો તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ દિલથી કે તમે અમને એટલું પૂછ્યું કે લાવો કંઈ કામ હોય તો મદદ કરીએ. બસ એટલું ઘણું, એમાં બધું આવી ગયું. તમારે પાસે કામ કરાવીને મારે ક્યાં ભાવ છૂટવું, પછી ન્યાય જવાબ તો દેવો ને, સમજી ગયા? હું દાંત કાઢો, કામ વધારે મદદ કરવાની જગ્યાએ.
શાક તો
અને આજ વખતે સાહેબ એવા ચોખા લઈ આવ્યા ને કે એની વાત પૂછોમાં, મારે ફરજિયાત છે ને એને ઓહાવા જ પડે, નહીંતર કુકરમાં દાળ ને ભાત બે ભેગા થઈ જાય. પણ એ બે ભેગા ઓરાતા જ નથી, કેમ કે ખીચડી જેવા જ થઈ જાય. ઓહાવીને કરું ને તો એ ખીચડી જેવા થઈ જાય. અને ચોખા છે ને દર વખતે સાહેબ જ લઈ આવે, એ સારું છે કે હું નથી લઈ આવીને આજ વખતે તો એ લઈ આવ્યા ને એ છેતરાણા, નહીંતર જ્યાં લગી ચોખા બનાવત ને ભાત ત્યાં લગી મારી ઉપર કચકચ કચકચ ચાલુ રહેત. પણ ક્યારેક છે ને ભગવાન આપણી કોર હોય એટલે હું હા હા, એટલે વાત હા ગાડી કાઢે.
આમાં શાક તો બનાવ્યું હો મસ્ત હો. આડી વાત નાખી આપણે. જો લોટ ટમેટાનું કહેવાય, કયું કહેવાય?
ના ના, તમે કયો
સેવ ટમેટા, લોટ ટમેટાનું શાક, લોટવાળા ટમેટા.
લોટવાળા ટમેટાનું શાક. હું લોટ ટમેટાનું શાક
ને આ અહીંયા બનાવી છે કાચરી, કોઠીંબાની કાચરી, તૈરી તૈરી.
બનાવી કે તૈરી જોઈ ને તમે કેમ લોહી પીવે જો આમ, ને પછી કે લોહીના ટકા વધતા નથી, આમાં ક્યાંથી વધે? વહીતા હોય એ ઉતરી જાય હમણાં ખરેખર થઈ જ જાય.
હા, એવો બધો ત્રાસ છે તારી પર.
કેમ કે તમારું હા હા હા, આ બધા જોવે જ છે
આ તો તારે હે ને હાહુ નથી ને અહીંયા હાજરમાં, એની કમી મહેસૂસ ન થાય તને.
ભાઈ. હાહુ હાચવી હારી, તમને હાચવવાને એના કરતા હાહુ છોકરો ન હચવાતો, હાહુ તો હચવાઈ જાય.
હાહુનો છોકરો
હવે તમે રહેવા દે ને યાર, નકામું મારાથી કંઈક ભૂલાઈ જાય ને તો આ બધા કહે કે જો પછી એને ઘરવાળાને ખીજાય કે સાહેબને કહે, પણ સાહેબ છે ને ઓજા નથી.
ક્યાં કાંઠાના હે?
આમાં કાંઠા જવજી આ હવારના લોહી પીવે છે, કઈ કામ નથી કરવા દેતા.
હાલો કામ કરી લે, પછી આપણે બાદશું.
જમવા બેસી.
આ જમવા બેસી જાય પછી બાચી.
ના, મારે વાંચવું નથી. બાધી બાધીને તો 20 વરસ કાઢ્યા. હવે વાહેલા 20 વરસ છે ને, હવે શાંતિથી કંઈક જાય તો વધારે સારું.
હવે આમ નાક ઉપર આમ આંગળી રાખી દઈશ બસ.
નાકેથી થોડું બોલવું હોય, નાક ઉપર આંગળી રાખો, મોઢેથી બોલવું.
એટલે મોઢા પર, એટલે નાક પાસે આંગળી રાખીએ તો મોઢું પેક થાય ને.
એ મને થોડી ખબર હોય નાક ઉપર રાખીએ તો મોઢું પેક થાય.
હવે ન બોલવું હાલ,
કેટલી ઘડી?
તું કે એટલી ઘડી.
ઘડીકમાં આગળ તમારે ચાલુ થઈ જાય બોલવાનું.
હવે બોલવું જ નથી બસ.
અમે ઘેર હોય ને તો એ રાહ જોઈને જ બેઠા હોય કે ક્યાં અંજુ છે, શું કામ કરે છે. ઘાએ ઘા આવી જાય હો આપણે આમ લોહી પીવાના, અણિયું કાઢવા. નહીં,
હું બોલવાનો જ નથી.
આ કઈ બોલવાનું માથે ચીંગડા છે. તમે આ ઊભા ઊભા પાછળથી ઈશારા કરતા હોય તો કોઈને દેખાય નહીં. આ તો ઓલું ડોહી જેવું થયું, ઓલું ના હાહુ બાતતી હોય ને ડોહી રાયડું નાખે કેવો આખો પાડોશ ભેગો થાય કે બોલે કેટલું બોલે. ને પાડોશી એમ કે તમારી વહુ તો બોલતી જ નથી, પણ ડોહીમાને ખબર હોય ને કે હા વહુ શું કરતી હોય સામેથી.
ડોહી કે ઈ પણ આથી ઊભી ઊભી જીભડા કાઢે.
જો એટલે એ સાહેબે ઈ જ કરતા હતા હમણાં આમાં. એટલે આવડું મગજ જાય કે ન જાય છે ને. આ હાહુથી હવાયા, હાહુ શું જરૂર હોય, આવો ઘરવાળો હોય પછી કઈ ઘટે નહીં. તો હવે હું રોટલી કરી લઉં કે તમારે કરવાની છે? મારે 3 રોટલી જ છે, હવે ફટાફટ હું રોટલી કરી લઉં.
લાય ટ્રાય કરો, ટ્રાય કરો.
હું ટ્રાય કરો કરો છે એટલે ખબર તમે કેવી રોટલી બનાવો એ તમને ખબર.
મને કે
તમે કહ્યું ના ઊભા ઊભા પંચાયત કરો છો તો તમે જોયું નહીં કે રોટલી કેમ થાય.
એમ કરી હું
જો આ આવી ગઈ. તું આગી જતો, પાપાની પરી તો પેલા જ દે દે વેલણ.
અરે આયો આયો આયો.
હાલો રોટલી થાય છે. એમ કહે કે હું આજ તને મદદ કરાવું તો જો સાહેબ રોટલી બનાવે છે અને મારે ખાવાનું છે તો શાકભાત મેં બનાવ્યા છે અને રોટલી સાહેબ બનાવે. અને આમ જોઈ લ્યો, આમ કારીગર હોય ને એવું જ લાગે, કોઈ કહે નહીં તમે પહેલી વાર રોટલી બનાવી, પણ તો કેમ ગોળ બની જોઈ લ્યો.
મેં પહેલી ફેરી જ બનાવ્યો. એ તું બનાવતી ને જોતો હોય
વાહ, આમ જોઈ લ્યો, વારે વાહ, સાહેબે રોટલી બનાવી. હાલો હવે બાકીની જે 3-4 રોટલી છે ને,
તું માનવને નહોતી શીખડાવતી. એક બાજુ જ આમ પાડ દેવાનો થોડા પડે છે.
વારે વાહ. એટલે તો અત્યાર લગી તમે ક્યાં હતા?
હું અહીંયા સોફે જ બેઠો હતો અત્યારે લગી.
સોફે જ બેઠા હતા?
હા,
પણ તો મને તો અટાણ લગી ખબર ન પડી. જોઈ લ્યો કેવા છે કે મને કઈ નથી આવડતું, નથી આવડતું. મસ્ત ગોળે ગોળ રોટલી બનાવી.
કારીગરના દીકરાઓને કાંઈ ન આવડે એવું બને જ નહીં.
આ રોટલી ભરી જાય બે બાજુ ધ્યાન રાખવાનું હોય કારીગરના દીકરાને.
એ એમાં હું એક ચોરાવાળો હોય ને બાજુમાં,
તો હાલો હવે મારે ટેન્શન નહીં. હવે સાહેબ છે ને રોટલી તો બનાવી લે.
હું બનાવીશ નહીં કોઈ દીવો.
કા કા હું કામ નહીં બનાવું?
હા, એ પેલા કહી દઉં. નહીં, આપણે આ ફાવે ને. આ તો એક રોટલી હતી એટલે આપણું શું હોય જાય. તારું મનનું સમાધાન તને એમ ન થાય કે ઘરવાળા પાસે કામ ન કરાયું.
વારે વાહ, મારે સમાધાન કઈ નથી કરવું. મેં ક્યાં કીધું તું? તમે આવ્યા હતા હરખ પદુડા થઈને કે લાય અંજુ હું રોટલી બનાવું. સાચું બોલો.
ત્યાં દઈ દીધું હોય ને તો બનાવી દીધી છે.
હા, તો બરાબર જ છે ને. કોઈ એમ કહે કે લાવો હું તમને કામ કરવા લાગુ, મદદ કરું, તો કોઈ ના પાડે?
હવે બને
મારે એટલું જ જોતું હતું, કેમ કે રોજ તો હું રોટલી બનાવું, રસોઈ બનાવું, એ તમારી જવાબદારી હોય.
રોટલી બની જાહે.
રોટલી ચોળવવાની, વણવાની, અમે કેમ મેનેજ કરીએ? આ રોટલી વણાઈ તો ત્યાં ચોળવાઈ જવી જોઈએ. જો હાલો, આજથી હવે ફાઇનલ આપણા વારા.
આમાં હું
બપોરે હું રસોઈ બનાવીને સાંજે સાહેબ રસોઈ બનાવશે. તમે બધા મને કમેન્ટમાં કહેજો કે આ રીતના વારા કરી નાખીએ કે નહીં, કેમ કે સાહેબને રોટલી બનાવતા આવડી ગયા અને ખરેખર 20 વર્ષમાં પહેલી વખત સાહેબે રોટલી બનાવી અને એ પરફેક્ટ ગોળે ગોળ.
એ કોઈ દી બનશે નહીં.
જો બતાવું, ભારતનો નકશો ન બન્યો. મને તેમ હતો કે ભારતનો નકશો બનશે, પણ નહીં. વાહ રે વાહ, ચારો જો લોઢી રાખવી. જો
આવડે મમ્મી.
આ મારા પતિદેવની પેલી રોટલી બનાવેલી. આ હા, આ રોટલી તો હું જ ખાઈશ. આની તો મીઠાશ કંઈક અલગ હશે.
મમ્મી.
હા,
મમ્મી, એક તું ખાજે, એક હું ખાય.
એટલે તો તમને આવડે એ પાકું જ છે, પણ તમે મને કહેતા નથી કે મને રસોઈ આવડે.
મને નથી આવડતું.
મારા
હા, તેથી માનવની તું શીખડાવતી હતી ને, મેં કોઈ દી રોટલીને હાથે નથી હલાવ્યો.
તો આજ કેમ પરફેક્ટ ગોળે ગોળ રોટલી બની ગઈ?
તું માનવને શીખડાવતી હતી ને કે એક આઈથે આમ આમ ભાત દેવાનું ને એક આઈથે આમ પોળું પોળું કરવાનું, એ મારા મગજમાં હતું.
હા, તો હવે કાલે છે ને હું શાક બનાવીશ, તમે જરાક જોજો કેમ બને. એટલે શાક રોટલી આવડી છે તો મારે ટેન્શન નહીં.
ભગવાન ભલું કરે.
ભગવાન ભલું કરે ને. ખરેખર હું ક્યાંય ગઈ હોય ત્યારે હાજે માંદા હોય ને તો હોટલમાંથી લઈ આવવું નહીં, કોઈને ભાઈ સાહેબ બાપા કરવાની. તમે તમારા બાપ દીકરી પૂરતું કરી લ્યો ને તોય ઘણું.
ટીપા પડે, ટીપા પડે.
આ જોઈ લ્યો, ઘીની નદીઓ હાલતી થઈ એમ. જો આ તારા એ બધાયમાં ઘી ઢોર્યું, જો એટલું ઘી ચોપડું.
હા, એને ઘી વાળ્યું.
હે, હું તમને શું કહું, તો તમે ખરેખર એટલું બનાવતા શીખી જાઓ તો કામ આવે.
હા,
તમે બધાય મને કહેજો કમેન્ટમાં મારી વાત સાચી છે કે ખોટી છે, કેમ કે આપણે તો કોઈ હોય નહીં, ભગવાન કરે એવું ન થાય, પણ ક્યારેક એવી ઇમરજન્સી આવે, જરૂર પડે ને તો બસ આવી રીતના રોટલી બનાવતા આવડતી હોય ને
લોટ પણ બાંધી દે.
એ જ આવડી જાય, એ આવડી જાય. નહીં તો ગીતાબેનને કહેજો બાંધે, એમ કે હું રોટલી કરી લઈ, લોટ બાંધી એ બધું પછી શીખે, માથે ભાર આવે ને તો બધું આવડી જાય, બરાબર ને?
પછી એમને છોડાવશે કોણ? રોટલી વાંધો.
તો સારું, હાલો મળ્યા. તો કંઈક જો આવી રામાયણ હતી ને, હવે અહીંયાથી ઘી મારે સાફ કરવું પડશે.
મસ્તી મસ્તીમાં રોટલી બનાવવાની હોય અને હાચુકમાં લઈ લીધું સિરિયસ.
સિરિયસમાં હવે તો હું મૂકું નહીં, તમે જો હવે જગદી મારે આમ એમનામાં ખાટલામાં પડ્યું રહેવું. ઓયમાં મને મજા નથી.
તેથી પાઉં બ્રેડ ને એ લઈને ખાવું.
નહીં, આપણે બહુ પાવ મેંદો બ્રેડ ખાવાનું નહીં. આ જો પેટારો થઈ ગયો, ખબર છે ને?
15 દિવસ, 15 થી 20 દિવસ દે.
કઈ નથી દેવા, કઈ નહીં. હાલો
15 થી 20 દિવસમાં બોડી ઉતાર નાખું, 100% ફેટ.
પાકું ને?
આ.
હવે જોઈએ, હાલો હાલો તો મળ્યા. હવે જોઈએ, આજથી તમે બધા ડાયરીમાં નોટ કરી લેજો, લખી લેજો આજની તારીખને વાર, ને પછી 15 દિવસ પછી હેઠે હું ભૂલી જાઉં તમે મને યાદ કરાવજો કે સાહેબનું બોડી ઉતરી ગયું કે નહીં, જોઈ લેજો, બરાબર? હાલો તો મળ્યા. ફ્રેન્ડ, આવી જાવ બધા બપોરા કરવા. તો બપોરામાં છે લોટવાળું ટમેટાનું શાક, ભાત, રોટલી, ચણા મેથીનું અથાણું, કાચડી અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ, પછી મળીએ.
ટાઈમ થયો છે 3:10નો ને અમે જઈએ છીએ ક્રિયામાં જવા માટે તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા. ધારાબેનને છે ને પિક્ચર જોવું છે, આવતી નથી, જીવ અહીંયા છે અને મારે ભેગી લઈ જવાની છે. આજે ગીતાબેન છે એની બહાર ગયા છે, એટલે આજે બહુ ઉપાધિ વાળું કામ છે. તો કયું નહીં તેને ફોહલાવું, તું ટીવી બંધ કરી દે, આવીને પાછું આ પિક્ચર તું જોઈ લેજે. જો કેટલો શોખ છે ધારાને ટીવી જોવાનો કે એની વાત જવા દે. એમાંય વાત એનો નથી, કેમ કે રવિવારે એક મળ્યો હોય ધારાને, એમાંય હવે રવિવારે જવું પડે એમાં તો હાલે નહીં. તો કઈ નહીં, હાલો હવે નીકળીએ જ છે. આવીને જોવે ધારા, ધારા તો ગુડ ગર્લ છે. તો કઈ નહીં, હાલો એનો તો કઈ વિડીયો શૂટ થાય નહીં, કઈ નહીં થાય. તો આવીને પાછા મળીએ. કેટલા વાગે આવીએ કઈ નક્કી નથી, 9 વાગી જાય, 10 વાગી જાય ને કદાચ વહેલા આવતા રહે, કઈ નક્કી નથી, ત્યાં જાય પછી ખબર પડે. તો હાલો મારી દીકરો હાલ.
ફ્રેન્ડ, અમે આવી ગયા અને 1 કલાક ઉપર થઈ ગયું છે ને અંજુ ત્યાં રોકાણી છે ને ધારાબેન જોવે છે ટીવી ને ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો. હાલો અંજુ આવી જાય પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8 વાગ્યાનો. હું ને ધારા તો 5 વાગ્યાના આવી ગયા હતા અને અંજુ આગળ આવી.
સાહેબ તેડવા આવ્યા હતા. બસ હવે મારે જવું છે નાવા અને હું ત્યાંથી જમીને આવી છું. અમારા એમ કહેવાય કે છાશ પીવાનું, એટલે છાશ પીને આવી છું. તો મારે ધારા હાટું ને સાહેબ હાટું રસોઈ બનાવવાની છે, પણ પહેલાં નાહી લઉં પછી રસોઈ બનાવવું. અને આજે આજ દી થઈ ગયા, હતો નતો થઈ ગયો, જેણે માને આ પેટે કોઈ દી અવતાર જ નતો લીધો એવું થઈ ગયું. હે બધી એની વિધિ થઈ ગઈ ને અત્યારે એની પા ઓલી થઈ જાય, રામપીનો પાઠ માંડશે, ધૂન બોલશે રાતના, વરસી વારી લે એટલે બધું પૂરું, એના ને આપણા લેણદેણ પૂરા. જો આટલી વાર લાગે આમ ભગવાન એમ કહે કે આ દુનિયામાં લઈ આવનારો હું અને અહીંથી લઈ જાવનારો હું, એટલે કોઈ જાતનું કોઈ દી અભિમાન ન રાખવું, કાયાનું માયાનું કે શેનું. કેમ કે ઉપરવાળાની જ્યારે ચિઠ્ઠી ફાટે ને એનો હુકમ થાય ને એટલે ઝટકી થાય, વાર ન લાગે. કહેવત છે ને કે એની લાકડીમાં અવાજ ન હોય, એની લાકડી પડે ને એટલે એવી પડે કે માણા કોઈ દી બેઠો ન થઈ શકે. એ જાણવા જેવી વાત છે. કઈ નહીં, હાલો એ ટ્રેક ઉપર આપણે નથી જવું. હવે મારે ઠંડા ઠંડા પાણીએ નાવાનું છે.
ગરમ મૂકી દો હાલ.
નહીં નહીં, હું હમણાં ફટાફટ નાહી લઉં ને પછી બનાવું રસોઈ, કેમ કે આપને ગરમ પાણી ફાવે નહીં. બારે માસ ટાઢું પાણી જિંદાબાદ. તો હાલો હું નાહી લઉં, રસોઈ બનાવી લઉં, પછી મળીએ. જોઈએ અત્યારે હું જુગાડ કરીને બનાવું, થોડું ઘણું તો બપોરનું પડ્યું હોય છે કા, તો એ પ્રમાણે નક્કી કરીએ. સાહેબને ધારા હું ખાવ, તમે બે બાપ દીકરી પહેલા નક્કી કરી લ્યો, ત્યાં લગી હું નાઈને આવી જાઉં. તો મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:45નો. ધારાબેન અહીંયા રમે છે ને અંજુ અહીંયા જો ઠંડા પાણીએ નાઈને મસ્ત ખાવાનું બનાવે છે.
હો ઠંડા ઠંડે પાણી સે નહાના ચાહીએ, ગાના આયે યા ના આયે ગાના ચાહીએ.
કોણ આવા શિયાળામાં ઠંડા પાણી હવાના કેટલું કહું તોય છતાં.
મજા આવે જો ઠંડા પાણી નાહીએ તો એકદમ ફ્રેશ થઈ જાય. મને પહેલાથી ગરમ પાણી નાહવાની મજા ન આવે, ઠંડા પાણી નાહીએ તો એકદમ ફ્રેશ થઈ જાય. અને મેં અત્યારે જો માથું ધોયું હતું, કેમ કે હનાનનું પાણી કાઢવું પડે, ત્યાં ઓલું તેલ નાખ્યું હોય ને એટલે ફરજિયાત અત્યારે, નહીંતર તો સવાર નહીં તો હાલે કઈ નહીં. આ તો આપણા બધા બનાવીએ પહેલા નિયમ છે, આપણા ઘરના એટલે નિયમને અનુસરીને આપણે હાલવું પડે. વર્ષોથી આપણે પેઢી દર પેઢી આ બધું હાલ્યું આવે એટલે એ નીતિ નિયમ પાડવા પડે, નહીતર તો કોણ ન્યા જોવા ગયું કે કોણ નહીં, કા એ સ્વર્ગમાં અને આપણે નરકમાં, એવું છે. તો કંઈ નહીં, હાલો. તો અત્યારે તો જુગાડ એવો કર્યો છે કે રોટલી વઘારી છે કોરી મોરી. અમે વઘારેલી રોટલી કહીએ ને સૂકી રોટલી ઘણા ઘરમાં હવા નાસ્તામાં બનતી છે. અમારે અત્યારે બની જો મસ્ત અને મસ્ત મસાલાવાળી ચા બને છે.
ચા ઉકરે છે મસ્ત.
શાકે પડ્યું છે, ભાતે પડ્યા છે, પણ સાહેબને ધારાને શાકે નથી ખાવું ને ભાતે નથી ખાવા, એટલે રોટલી વઘારી દીધી છે. તો હાલો હવે સાહેબને ધારાને જમવા આપી દઉં. તો કંઈક આવું હતું આજ મારા આખા દિવસનું રૂટીન ને કંઈક આવો હતો મારા આખો દિવસ. તો તમને કેવો લાગ્યો મારો આજનો વિડીયો અને કોને કોને ભાવે છે આ વઘારેલી રોટલી એ પણ મને કમેન્ટમાં કહેજો. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાના કમેન્ટ કરીને જજો, જે તમે રોજ કરો જ છો. બસ આ જ રીતના કમેન્ટ કરતા જાજો એટલે મારું મોટિવેશન વધે. તો જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, આવજો, જય શ્રી રામ.
જય ભોલેનાથ. સીતારામ કીધું તું કે નહીં?
જય શ્રી રામ.
સીતારામ.
એ તમે ન સાંભળ્યું કોઈ. હાલો તારાબેન, તો બધું સારું.